જિલ્લાના વેલછંડી ગામે એક યુવાન ઊંડા કૂવામાં પડી જતા રાજપીપળા પાલિકાની ટીમે તેને બચાવી લીધો છે. તારીખ અઠ્ઠાવીસ મે મંગળવારે સવારના આશરે સાતથી આઠ વાગ્યાની આસપાસ એક યુવાન વેલછંડી ગામે કૂવામાં પડી ગયો હતો. તેની જાણ રાજપીપળા ફાયર વિભાગની થતાં તરત ફાયર વિભાગની ટીમ તે જ સ્થળે દોડી ગઈ હતી. મહા મુસીબતે યુવાનને નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતેના ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા બચાવી લીધો હતો. ફાયર વિભાગે યુવાનને કૂવામાંથી બહાર કાઢતા ગામના લોકોએ હાશકારો અનુભવ્યો.